જય ભૂરખિયા દાદા બધા મિત્રોને. અત્યારે આપણે જેને કપા ફેરવવાનો છે, તમે જુઓ પાછળ મારે જે ઢગલો છે એને ફેરવવાનો છે. તો હાલો આપણે ફેરવવાનું ચાલુ કરવી. આ બધો કપા આપણે ફેરવી નાખવાનો છે અને આપણે ફેરવવાનું પણ ચાલુ કરી દીધું છે. તમે જુઓ આપણે કઈ રીતના કપા ફેરવી છે. પહેલાં આપણે આ કપાને નીચે પાડી લેવું, પછી એને થપ્પો લાગશે, ડાયરેક્ટ તો નહીં લાગે. આપણે આ બધો કપા ફેરવી નાખવાનો છે સાંજ સુધીમાં. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.